હો કરણજી ચાલ્યા રે ગયા.
તો મિત્રો, તમે આગળ વિડીયો જોયો કે Karanji Thakor માટે ગીત ગાયું છે અને મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યું છે મિત્રો. અને મિત્રો, આગળ વાત કરતાં પહેલાં તમને કહું કે જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આગળ વાત કરીએ તો બેન કેવું Karanji Thakor વિશે ગીત ગાય છે મિત્રો. અને મિત્રો, આગળ તમને તો પૂરો વિડીયો પણ બતાવીશ, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, તમને તો ખબર છે કે કરણજી ઠાકોરનું કેદારનાથ જતા કાર અકસ્માતમાં મોત થયું છે અને કરણજી ઠાકોરના પરિવાર ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે મિત્રો. અને તમે જ્યાં જુઓ ત્યાં તમને કરણજી ઠાકોરના જ વિડીયો જોવા મળશે. હાલમાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો. કરણજી ઠાકોરની અંતિમ વિધિમાં લાખો લોકોની ભીડ પણ જોવા મળી હશે મિત્રો, તમે વિડીયોમાં જોયું પણ હશે. અને મિત્રો, તેમણે ખૂબ જ સારું કામ કર્યું છે મિત્રો, એટલે લાખો લોકોની ભીડ પણ જોવા મળી હતી મિત્રો. અને મિત્રો, વાત કરીએ તો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ નવા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.